ગણેશ ઉત્સવ તો પૂર્ણ થઈ ચૂક્યો છે, પરંતુ ગણદેવી તાલુકાના બિલીમોરા ખાતે હજુ પણ એક ગણપતિ મંડળ એવું છે જે પંદર દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કરે છે. ગણદેવીના બિલીમોરા ખાતે વખારિયા બંદર ખાતે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા વર્ષ ઓગણીસો ત્રાણુંમાં પ્રથમવાર ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારથી અહીં ગણેશજીનું વિના વિઘ્ને સ્થાપન કરવામાં આવે છે. અને પાછલા આઠ વર્ષથી મુંબઈના જાણીતા લાલબાગના રાજાના મૂર્તિકાર સંતોષ રત્નાકર કાંબલી પાસે આ મૂર્તિ બનાવવામાં આવે છે. ત્યારે સામાન્ય રીતે અનંત ચૌદસના રોજ ગણેશજીનું વિસર્જન કરવામાં આવે છે, પરંતુ બિલીમોરા ખાતેના આ ગણેશજી કે જે લાલબાગના રાજા તરીકે જાણીતા છે, એનું પાછલા ત્રણ વર્ષથી ચોથના દિવસે એટલે કે પંદરમા દિવસે વિસર્જન કરવામાં આવે છે. આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. ત્યારે આ લાલબાગના રાજામાં ગત મંગળવારના રોજ મહાઆરતી કરવામાં આવી હતી.
અમારા મંડળનું નામ Friends Group King of Bilimora, Lalbaug Raja Bilimora છે. ઓગણીસો ત્રાણુંથી અમે સ્થાપના કરી છે આ મૂર્તિની ને છેલ્લા બે હજાર ચૌદથી અમે સંતોષ રત્નાકર કામલી પાસે મુંબઈથી મૂર્તિ લાવીએ છીએ. એ જ મૂર્તિકાર મુંબઈના લાલબાગના રાજાની મૂર્તિ પણ બનાવે છે. અને જે પંદર દિવસનું જે વિસર્જન છે એ આજે તમે પંડાલ જોઈ રહ્યા છો, એ પંડાલ અમે ગણેશ અમારો જે મંડળ છે એના બધા સભ્યો જાતે મહેનત કરીને બનાવે. અહીંયા કોઈ મંડપવાળાની મહેનત નથી એમ. તો અમને કામ કરવા પાંચ છ દિવસ થઈ જાય છે. તો બાપાને અમે વધારે વધારે અમારી સાથે રાખી શકીએ. ને એક દિવસ અમે બધા મંડળના આઠ દસ સભ્યો બેઠા હતા, તો ઇન્સ્ટન્ટલી દરેકના મોઢામાંથી એક જ શબ્દ નીકળે કે આપણે સંકષ્ટી ચોથનું વિસર્જન કરવું છે. જાણે બાપાએ કોઈ ચમત્કારિક રીતે બોલાવ્યું હોય ને એવું અમને લાગ્યું. ને અમે છેલ્લા ત્રણ વર્ષથી આ વિસર્જન પંદરમા દિવસે કરીએ છીએ. ને આ વિસર્જનના માટે અમે અમારા મહારાજને પરમિશન લીધી, અમારા મૂર્તિકાર જે સંતોષ કામલી છે એની સાથે ચર્ચા કરી, એની પરમિશન લીધી ને આ નિર્ણય લીધો ને આ નિર્ણય અમારો સફળ રહ્યો. બીજું કે અમે જે દસ પંદર દિવસ બાપાની સેવા કરીએ છીએ, ગવર્મેન્ટ આમ તો આપણને બધી જ સેવા પૂરી પાડે છે, પણ દસમા દિવસે અમારું જાતે વિસર્જન કરવું પોસિબલ નહીં હતું. જેમ કે અમે દસ દિવસ બાપાની પૂજા કરી, ઉપવાસ કર્યા નકોડા, પછી કોઈ પીધેલા માણસના હાથમાં મૂર્તિને આપવાનું અમારું મન નહીં થતું હતું. એટલે જાતે વિસર્જન કરવા માટે અમે પંદર દિવસનો નિર્ણય લીધો છે. આ નિર્ણય અમારો સફળ રહ્યો ને ગણેશ દરેક ગણેશ ભક્તોનું ને આજુબાજુના ગામડા ગણેશ દરેકનો સહયોગ પૂરેપૂરો છે અને મોટી સંખ્યામાં લોકો જોડાય છે આ વિસર્જન યાત્રામાં.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.